હવે મિત્રો, મોબાઈલ લેવો હોય તો ઉમિયા મોબાઈલનું નામ ન સાંભળ્યું એવું બને જ નહીં. તો આજ આપણે સ્પેશિયલી બંટીભાઈ પટેલને મળવા આવ્યા છે. તો કેમ છે ભાઈ, મજામાં?
બસ મજા મજા, આનંદ.
પણ મિત્રો, આજનો જે વિડીયો છે ને એ સ્પેશિયલી છે કે આપણા જે પણ મહાન પુરુષો થઈ ગયા છે એનું એમ કેવું છે કે ઈગો તમારો ઝીરો હોય, તમને જીવનમાં બહુ સફળતા મળે.
100%, 100%.
તો હવે તમારી પાસેથી શીખવાનું એ છે કે હું ઘણી ફેરી તમારી શોપની વિઝિટ કરતો હોઉં ને, તો તમે તમારા જે પણ કસ્ટમર હોય એની હેલ્પ કરતા હોય ઘણી ફેરી, પછી તમારા ગમે એ કર્મચારી છે, તમારા એમ્પ્લોયર, એની પણ તમે હેલ્પ, તો તમારું જીવન મને આમ સરળ લાગ્યું એકદમ. અને એક દી બંટીભાઈ, મેં નોટિસ કર્યું કે તમે ઓલા જે સિમ કાઢતા હોય ને, સિમ કાર્ડ કાઢતા હોય એની તમે ત્યાં હેલ્પ કરતા હતા. તો આટલું બધું સરળ જીવન એટલે શીખવું છે એમ આટલું સરળ.
જીવનમાં તો પેલી વસ્તુ મારી એ કહું કે હું સેલ્સનો માણસ છું અને જે સેલ્સનો માણસ હોય ને, જેને ખરેખર કંઈક કરવાની ઈચ્છા હોય ને, એ ક્યારે ચેમ્બરમાં બેસતા નથી. એને ચાર દિવાલ ગમતી જ નથી, કારણ કે ચાર દિવાલ એટલે જેલખાનું થઈ ગયું. મારા જીવનની અંદર રોલ કરું તો મને છે ને કોઈ પણ જગ્યાએ, હું મારા સ્ટોરમાં હોઉં અથવા હું કોઈ પણના સ્ટોરમાં હોઉં, મને કામ કરવાની મજા આવે. પેલી વસ્તુ કે તમે જે કરો છો ને એને પ્રેમ કરતા હો તો તમને મજા આવે, નકર પ્રેમ વગર નકમું છે. જેમ દીકરી અને પિતાનો જે પ્રેમ હોય ને એ અનોખો પ્રેમ હોય છે, એમ મારા કામ સાથેનો પ્રેમ અનોખો હોય છે. એટલે હું જનરલી મારા સ્ટોરની અંદર હરેક કસ્ટમરની સાથે કનેક્ટ હોઉં. મારા માટે એ વસ્તુ નથી કે એ પ્રીમિયમ કસ્ટમર છે ને.
કસ્ટમરને કઈ રીતે જોવો જોઈએ?
જો નાની પ્રોડક્ટ ખરીદી કરવી હોય, પણ તમે જો એને ખરેખર એક ભગવાનના સ્વરૂપમાં જોશો ને તો તમને વધુ.